બિલકુલ માનસી અત્યારે ગુજરાતના દરેકે દરેક નાગરિકને એ અત્યારે જે ઈચ્છા જાણવાની કે આખરે અમારા હવે વિસ્તારના ધારાસભ્ય શું મંત્રી બનવા જઈ રહ્યા છે અથવા તો આપણા જે આરોગ્ય મંત્રી હોય શિક્ષણ મંત્રી હોય કાયદા મંત્રી હોય કે પછી ગૃહમંત્રી હોય એ હવે કોણ બનશે એને લઈ જોરદાર ચર્ચા સામાન્ય નાગરિકોમાં તો છે પરંતુ સૌથી વધારે એ એકસો બાસઠ ધારાસભ્યોમાં છે ગાંધીનગરમાં અત્યારે તમામે છે અને એમની પાસે એમના હાથમાં અત્યારે ફોન છે ફૂલ નેટવર્ક મોડમાં એ ચાલી રહ્યા છે એમનો મોબાઈલ ફોન ચાર્જ છે અને એ ઘડીની રાહ જોઈ રહ્યા છે કે ક્યારે અમને ફોન આવે અને એમના જે નવા ડિઝાઇનર કુર્તા પહેરીને ત્યાં શપથ ગ્રહણ સમારોહ મહાત્મા મંદિર જે જે પ્લેસ છે ત્યાં પહોંચી જાય એ માટીની તૈયારીમાં છે ગાંધીનગર જે એમએલએ क्वार्टર છે અત્યારે તમામ क्वार्टर હાઉસફુલ છે અને તમે જુઓ કે નવી નવી ચકચકાટ ગાડીઓ પણ ગાંધીનગરમાં અત્યારે ફરી રહી છે કેટલાક લોકો જે એક ફૂલ કોન્ફરન્સમાં છે એમને ખબર છે કે અમારે મંત્રીપદના શપથ લેવાના છે નવી ગાડી લઈને પહોંચીશું એટલે નવી ગાડી લઈને પણ તે ત્યાં ગાંધીનગરમાં અત્યારે આટા ફેરા કરી રહ્યા છે હવે જે સંગઠનની વાત કરીએ તો ભાજપના જે રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા એ અત્યારે અમદાવાદ આવી પહોંચ્યા છે અમદાવાદ એરપોર્ટ પર તેમને આવકારવા માટે કોણ કોણ પહોંચ્યું હતું અલ્પેશ ઠાકોર ત્યાં દેખાયા હતા અહીંયાના જે અમદાવાદ શહેરના પ્રમુખ છે એ પણ ત્યાં પહોંચ્યા હતા રજનીભાઈ પટેલ પહોંચ્યા હતા ઘણા બધા એવા નેતાઓ છે જ્યાં તેમણે પહોંચ્યા તેમણે આવકાર્યા અને પછી સર્કિટ હાઉસ પહોંચી રહ્યા છે જોકે એક મોટો ઉલોટફેર એ પણ આવ્યો છે આજે એવી માહિતી હતી કે જેપી નડ્ડા તમામે તમામ એકસો બાસઠ ધારાસભ્યો સાથે બેઠક લેશે મને સૂત્રો તરફથી જાણકારી મળીએ છે કે આ બેઠક હવે યોજાવાની નથી એનો મતલબ એમ કે હવે કોઈ એવી નવા જૂની કોઈ શક્યતા નથી અને આવતીકાલનો ઓફિશિયલ એક

પારખીને જે વિશ્લેષણ થઈ રહ્યું છે દાવો એ થઈ રહ્યો છે કે આ વખતનું જે મંત્રીમંડળ છે એ જમ્બો જેટ રહેશે એવું લાગી રહ્યું છે કદાચ આંકડો પચીસ ને પાર પણ પહોંચી શકે એકસો બ્યાસી ને પંદર ટકા લેખે સત્યાવીસ તમે મંત્રી બનાવી શકો છો પરંતુ પચીસ છવ્વીસ સુધી પહોંચે તો પણ નવાય નહીં અને સાથે સાથે જે જાતિગત સમીકરણ છે બેલેન્સ કરવાનો પ્રયત્ન કરવામાં આવશે અને હવે અત્યારે જે આજના દિવસના અપડેટ એ છે કે બપોરે મુખ્યમંત્રી મુંબઈ મુંબઈથી પરત આવ્યા તેમણે ધારાસભ્યો સાથે મંત્રીમંડળ સાથે બેઠક લીધી અને તમામ મંત્રીઓના રાજીનામા એમ કહીને લઈ લેવામાં આવ્યા કે દિલ્હી સંદેશ આવી ગયો છે સૂચના અનુસાર તમારે રાજીનામું આપવું પડશે એ તમામે ખુશી ખુશી આપી પણ દીધું અને પછી એ જે લેટર છે આખા કોને કોને રાજીનામું આપ્યું એ રાજ્યપાલને હમણાં થોડી જ મિનિટોમાં સુપ્રત કરવામાં આવશે અને એની સાથે જે મંત્રીઓ શપથ લેવાના છે એ લિસ્ટ પણ આપવામાં આવશે ને પછી એ પ્રમાણે આવતીકાલે રાજ્યપાલ એમનો કાર્યક્રમ ગોઠવવાના છે એ બધી તમામ એક એક પ્રકારનું ફિક્સ થઈ ચૂકેલું આખું પિક્ચર છે પિક્ચર આખું રેડી છે પરંતુ આવતીકાલે જયારે સાડા અગિયારે રિલીઝ થશે એમાં કયા કયા કેરેક્ટર જોવા મળે છે કોને ત્યાં સ્થાન મળે છે કોની પસંદગી થાય છે એ જોવાનું રહેશે અમારી સાથે ધર્મેશ પણ જોડાઈ રહ્યા છે એમની સાથે વાત કરીએ હવે જેપી પોતે પહોંચી ચુક્યા છે જે ધારાસભ્યો સાથે બેઠક થવાની પણ કદાચ કેન્સલ થઈ રહી છે હવે આગળ શું થઈ શકે છે આવનારા બાર થી તેર કલાકમાં સૌથી મહત્વની વાત હવે રાત્રે આઠ વાગે જયારે રાજ્યપાલને આમંત્રણ આપવા જશે અને નવા મંત્રી લિસ્ટ આપશે અને જૂના મંત્રીઓના રાજીનામા સુપ્રત કરશે આ એક મહત્ત્વનો એપિસોડ હશે જે આજ સવારથી જે તમે કહ્યું ત્રણ વાગે મુખ્યમંત્રી મુંબઈથી આવ્યા પછી રાજીનામા લીધા કે હાઈકમાન્ડના નિર્ણયની જાણ કરી પણ હવે જે આઠ વાગ્યા પછીનો એપિસોડ છે હવે વિકાસ મહત્ત્વની વાત છે કે આપણે એમ હતું કે આઠ વાગે નિમંત્રણ આપી અને જે સૂચિ આપશે એટલે ભાગે મંત્રીઓને રાત્રે જ કહી દેશે પણ આમાં પણ મેન્ડેટ જેવી ઇંતજારી દેખાઈ રહી છે કે કેમ રાત્રે તો મોડેથી કે એવું પણ અત્યારે સંકેત મળી રહ્યા છે કે મોડી રાત્રે લોકોને ફોન આવશે કે આવતીકાલે તમે શપથ વિધિમાં છો કેટલાક લોકો મંત્રીને કમબેક કરવાના છે રાજ્યમાંથી ભલે કેબિનેટનું પ્રમોશન અને કેબિનેટમાંથી કઈ ખાતું બદલાવશે એ પછી કુંવરજી બાવડિયા હોય બળવંતસિંહ રાજપૂત હોય હરસંભી હોય કે કૃષિકેશ પટેલ હોય આ તમામને પણ રાત્રે જ કહેવામાં આવશે અત્યારે આપણે બે ત્રણ ધારાસભ્યો સાથે વાતચીત કરવાની કોશિશ પણ કરી એમણે કહેવાનું કીધું કે અમને આવશે જાણ તો અમે તમને કરીશું મીડિયાને પહેલી ખબર પડશે આવું એ લોકો કે ઘણા બધા માધ્યમો ચલાવી રહ્યા છે ધારાસભ્યોને ફોન આવવાના શરૂ થઈ ગયા છે પરંતુ હવે વિગતે છે કે કોઈને પણ હજુ સુધી ફોન નથી આવ્યો અને સમાચાર એ છે કે રાત્રે મોડી રાત્રે મધરાત્રે રાત્રે બે થી અઢી વાગ્યાની આસપાસ પણ તેમને ફોન આવી શકે છે એટલે તમે જે કહેતા હતા આજે આ લોકોને ઉજાગર કરવો પડશે એવું લાગતું હતું કે ઉજાગરો નહીં કરાવે કારણ કે એકદમ હવે કરાવશે એવું લાગી રહ્યું છે પણ કેન્દ્રીયના જે જેપી નડ્ડા આવી ગયા છે અને અત્યારે જે મુખ્યમંત્રી સાથે જે વાટાઘાટ થશે એ ખૂબ મહત્વની છે બાકી તમામ તૈયારીઓ શપથવિધિની જે થવી જોઈએ આઠ થી દસ હજાર લોકોનું જે આમંત્રણ છે અત્યારે જ સૌરાષ્ટ્રના જે પ્રદેશના જે બધા અગ્રણીઓ છે એ નીકળી આવ્યા છે અને લગભગ રાત સુધીમાં જેટલા સૂચિત હશે એના સમર્થકો પણ આમ તો અમદાવાદની આસપાસ જ રહેશે એટલે ગાંધીનગર ધારો કે એક બીજી વાત વિકાસ થાય છે કે ઉપમુખ્યમંત્રી એટલે નાયબ મુખ્યમંત્રી વાળું નીતિનભાઈ વાળી ફોર્મ્યુલા ફરીથી લાગુ પડશે કે નહીં વિશ્લેષકો ના પાડે